હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો બધા? મજામાં? તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. જય ખુશથી ના મજા આવી ગઈ કે હે ને આપણે બહુ ખુશીનો દિવસ છે, બહુ મસ્ત મજા આવે છે આજ તો કે આપણા યુટ્યુબ ચેનલની અંદર આપણે હજાર subscriber પૂરા થઈ ગયા છે. આપણે જે વસ્તુ તમને બધાને કહેતા હતા કે આપણે હજાર subscriber થઈ ગયા, હજાર subscriber થઈ ગયા, આજ હજાર subscriber આપણે થઈ ગયા છે ને બહુ મસ્ત મજા આવે છે. ને આજ અત્યારે જે જગ્યાએ આપણે સ્ટાર્ટ કર્યું તો ત્યાંથી અને ત્યાંથી જ આપણે પાછો સ્ટાર્ટ કર્યો છે આજ. અને બસ બહુ મસ્ત મજા આવે છે, આજ બહુ ખુશીનો દિવસ છે અને બહુ આનંદ આવે છે. અને તમારું બધાનો સપોર્ટથી આપણે યુટ્યુબની અંદર એક હજાર સબસ્ક્રાઈબરની ફેમિલી કમ્પ્લીટ થઈ ગઈ છે. તો બધાને દિલથી ધન્યવાદ. અને બસ જો બહુ મજા આવે છે અને તમને બધાને બતાવી દઈએ આપણે કે આપણે યુટ્યુબની અંદર એક કે લાગી ગયા છે. તો જોઈ લ્યો, આપણે યુટ્યુબની અંદર એક કે થઈ ગયા છે. અને હવેથી સ્ટાર્ટિંગ અહીંથી થઈ ગયું છે. અને હવેથી તમને બધાને કહી દઉં છું કે હવે એક કઈ દી છે ને ઓલો કદાચ કોઈક દિવસ એવું આવે તો બ્રેક લાગશે, બાકી ડેઈલી વીડિયો આવશે અને ડેઈલી અમે વીડિયો બનાવશું બધાય. અને હજી ફેમિલીનું રિએક્શન શું છે શું નહીં એ તમને બધાને બતાવવાનું છે. તો કન્ટિન્યુ બધાય બન્યા રહેજો. અને આજ બહુ હરખનો દિવસ છે અને મારા માટે તો કહું ને તો બહુ હરખનો દિવસ છે કે હજાર subscriber મેં પૂરા કર્યા છે. ઘણા અહીંયા ગાયકા થઈ જતા હોય, આપણે હજાર subscriber કર્યા છે ને એ આપણે સમજી છીએ કે હજાર કેવી રીતે થયા. તો બધાને દિલથી ધન્યવાદ. અને તમે બધાએ એટલો સપોર્ટ આપ્યો એના હિસાબે અમે હે ને હજાર subscriber અમારા ચેનલમાં ક્યાં થઈ ગયા છે. તો અને આ ચેનલ આપણે મોનિટાઈઝ કરવાની છે, મોનિટાઈઝ કરવાની છે પણ ક્યારે કે આપણે જી ભાઈએ આપણા ગુરુ કહી કે આપણા ભાઈબંધ કહી તો અરવિંદભાઈ, અરવિંદભાઈના ઘરે જઈએ અને અરવિંદભાઈની ઘરે જઈને અરવિંદભાઈની હાથે ચેનલ મોનિટાઈઝ કરશે ત્યાં મોનિટાઈઝ થાય, ત્યાં સુધી આપણે મોનિટાઈઝ કરવાની નથી. એટલે ત્યાં સુધી એમનો રહે. એટલે અમે એમાં એવું છે કે આપણે કાંઈ એમાં ખબર પડતી નથી. એટલે તો બધા કન્ટિન્યુ બન્યા રહેજો. હજી ફેમિલીનું રિએક્શન બાકી છે, પપ્પાને એ ગયા છે વાડીએ, બધા આવે પછી તમને બધાને બતાવશે કે કેવું રિએક્શન છે ને કેવી મજા આવે એવું છે બધાને. તો બસ કન્ટિન્યુ બન્યા રહેજો, બધાને દિલથી ધન્યવાદ, thank you. તો બસ બન્યા રહ્યો.
One hour later.
Family આપણે આવી ગયા છીએ હેઠે અને બધા ફૂલ ફેમિલી બધા ભેગા થઈ ગયા છે. જો બધા ભેગા થઈ ગયા છે. અને મારા પપ્પાને ચશ્મા કે દે પપ્પા?
ચશ્મા તો આમાં ઝીણા અક્ષર દેખાતા નથી એટલે પહેરી લઉં. વાંચ વાંચવામાં.
એવું તો ભાઈ મારા મારા પપ્પાને વાંચવાનું હોય ને તો ચશ્મા પહેરે, ઝીણા અક્ષર હોય ને દેખાય નહીં એટલે. અને આજે આપણે હજાર subscriber પૂરા થઈ ગયા, તમારું કહેવાનું કાંઈ
આજ તો બહુ ખુશી છે કે હજાર subscriber થઈ ગયા અમારા.
એમ?
હા હા હા, કેદુના વાત જોતા હતા કે ગાય ઘા એક હજાર subscriber થઈ જાય ગાયા ગાય.
તમે બધા કીધું ના કહેતા હતા કે હજાર થઈ ગયા,
હમ આજ થઈ ગયા, આજ બહુ ખુશ છે બધા.
એમ?
હા.
તો શું છે આ કઈ તમારે કઈ કામ હજાર subscriber ની પાર્ટી દેવાની અમને?
તારે પાલટી દેવાની.
કા?
હજી વાર છે.
કા?
હજારમાં થોડી પાર્ટી દેવાની હોય.
તો કેટલાય દેવાની?
લાખ લાખ.
પાંચ હજાર થાય તો દેવાની હોય.
તો પાંચ હજાર છે ને તમારે બધાને પાંચ હજાર subscriber કરાવી દેવાના, એટલે મારી મમ્મી પાર્ટી દે.
હમ.
કા? તો હજાર subscriber થઈ ગયા, કેવી ખુશી થાય છે?
ખુશી તો થઈ ને, પણ લાંબી તામાં ખબર ન પડે. છોકરા રાજી એમ આપણે રાજી.
હા, કે હે ને અમે આટલો ટાઈમ થી મહેનત કરી છે અને બધાએ પછી ઓમ
એમ કે થોડું થોડું ફળ જડે હે.
તો ઘણા ઓમ કહેતા હોય કે આમાં નો ટાઈમ બગાડાય, આવું ન કરાય, તેમ ન કરાય, પણ આપણે આમાં ટાઈમ બગાડી છે ને આપણે આમાં હજાર subscriber પૂરા થઈ ગયા છે ને બહુ મસ્ત મજા આવે છે. અને આમ નોમ ધીમે ધીમે હવે તો મેં તમને બધાને કહી દીધું કે આપણા હજાર subscriber થાય એટલે આપણે ડેઈલી વિડીયો નાખશી. કદાચ જો કદાચ કંઈક એવું કંઈ થાય તો આપણો વિડીયો ન આવે, પણ આપણે હે ને લગભગ તો આપણો વિડીયો ડેઈલી કાયમ આવી જાય. શું કેવું બેન તારું?
હા, કાયમ વિડીયો નાખવાનો.
બરોબર ને? અને હે ને આ વિડીયા પછી આપણે ત્રણ ચાર દિવસ પછી હે ને મારા મમ્મી મારા મમ્મી એક વિડીયો બનાવશે.
શેનું?
ગમે એ. મારા મમ્મી હે ને વ્લોગ ઉતારશે.
ના, મને નો આવડે, હું ખાલી બોલું જો, મને બ્લોગ નથી ફાવતો.
આપણે હે ને ત્રણ દી થયા તો પછી આપણે લગન હમણાં ચાલુ થઈ જવાના છે.
અને અમારે છે લગન, એટલે લગન ના હોતે વિડીયો આવશે, બહુ મજા આવશે. બધાય જોજો અને નવા હોય તો ચેનલમાંથી સબસ્ક્રાઈબ કરવા દેજો. શું કહેવાનું?
હું કે કઈ કહેવાનું નથી, બેન કઈ કહેવાના હે, હું તો શું કહું?
હવે તમારે શું કહેવાનું બેન?
કઈ નહીં.
કા તમારે હજાર subscriber થઈ ગયા, તમે ખુશી નથી?
સહીને બહુ ખુશી છે.
તો કેમ તમે કઈ બોલતા નથી?
કઈ નહીં, હું બોલું, બધાનો આભાર, બધાને ધન્યવાદ, subscriber હજાર કરાવી દીધા એમાં.
હા,
હજી દસ પાંચ હજાર કરવાના.
અમારે બધાને subscriber કરવાના જ છે હજી. પપ્પા હજાર
પાંચ હજાર તો હું પાંચ દીમાં કરી દઉં.
મારા પપ્પા વિડીયો ઉતારશે નહીં?
હા, એટલે આપણે આવી ગયા.
પાંચ દીમાં હે ને કરી દઉં.
હા, તમે કેમ ચશ્મા પહેરીને ઉતારશો?
હે?
ચશ્મા પહેરીને?
ચશ્મા પહેરીને જ ઉતારવાનું હોય ને.
હા, તમે બધા કમેન્ટ કરજો કે હે ને મારા પપ્પાને ચશ્મા પહેરેલા હોય તો સારા લાગે કે ચશ્મા પહેરેલા ચશ્મા પહેરેલા ન હોય તો સારા લાગે, અને ચશ્મા કેવા લાગે એ એક કમેન્ટ કરી દેજો.
કેવા લાગે હે?
તો હજાર subscriber બહુ ખુશી છે અને બધા એમ કહે કે હજાર subscriber આપણે સેલિબ્રેશન કરાય.
ખાસ મને કેજો.
સેલિબ્રેશન તો થાય નહીં,
કઈ નક્કી ન કહેવાય.
નક્કી નહીં, પણ સેલિબ્રેશન થાય. કાલ મારો આવે છે બર્થડે અને
વાહ, તો કાલ ભાઈ નો બર્થડે છે તો તો બધી બધી ખુશી એટલી ભેગી થઈ કે વાત પૂછોમાં એટલી.
હા, બધું સેલિબ્રેશન એક હારે ભેગું થાય નહીં તો સારું. અને આપણે હજાર આજ થઈ ગયા અને કાલ આપણો બર્થડે આવે છે, એટલે એવું બધું છે. કન્ટિન્યુ બધા બન્યા રહેજો, બહુ મજા આવશે. અને હજી તો આપણે આગળ વધવાનું જ છે આમનો. અને હવે આપણે ડેઈલી વિડીયો આપણે ચાલુ કરવાનો છે, ડેઈલી બ્લોગ નાખશી નહીં બેન?
હા,
ડેઈલી બ્લોગ નાખશી, ગમે એવું કામ હોય, બધું હોય.
કંઈક બાંધવાનું.
હા, ગમે એવું અમારે હે ને ડેઈલી બ્લોગ આવી જ જાય, બહુ મજા આવશે. કન્ટિન્યુ બધાય બન્યા જ રહેજો. અને હવે અમારે બધાને બેહવાનું છે જમવા, નહીં?
જમી લઈ.
જમી લે.
જમી લઈ. જુઓ, આ ઘડિયાળ છે, મારા દાદા વખતથી ઘડિયાળ આ અમારે લઈ આવ્યા છીએ અને એમાં વાગી ગયા છે અત્યારે એક. અને હવે અમારે બધાને બેસવાનું છે જમવા. તો હાલો બધાય બપોરા કરવા. તો ફેમિલી, અત્યારે આપણે આવી ગયા છીએ ધાબા ઉપર અને હાથી ઉપાડવાનું કામ હતું તો હાથી ઉપાડવા ગયો તો ટ્રેક્ટર લઈને, અને અત્યારે પાછા આપણે આવી ગયા છીએ ઘરે અને આવ્યા ધાબા ઉપર કે કેટલા દિવસ પછી તમને બધાને ગામડાનો નજારો બતાવવાનો છે. અમારા આખા ગામડાનો નજારો તમને લગભગ તો બતાવ્યો જ નથી, પણ આજ તમને બતાવવાનો છે. તો અમારા ગામનો નજારો જોવો મસ્તીનો. ફેમિલી, જો અમારે હે ને ગામડાનો નજારો તમને બધાને બતાવી દીધો અને અમારે હે ને ધાબા ઉપર થોડુંક બધું રેડ ફફેડ પડ્યું છે કે ધૂ કચરા કર્યા ને એટલે કાંઈ કર્યું જ નથી, એમનું બધું પડ્યું છે. જો આ છે મારા પપ્પાનું જૂનવાણી સ્કૂટર, આ બધું એમાં માંડવી ને એવું બધું પડ્યું છે અને કાંઈક બીજો બધો ઘર સામાન પડ્યો છે કે જે કામનો ન હોય ને એ વસ્તુ બધી પડી છે. આ હોતે હવે એક દી ગોઠવવું જોઈએ, બધું કંઈક આમ હરખાઈ વ્યવસ્થિત કરવું જોઈએ. અહીંયા છે ગાયોની નીણ, કેટલું બધી વસ્તુ બધું રેડ ફફેડ પડ્યું છે ને તો બધું એ હોતે કમ્પ્લીટ કરવાનું છે. આ બધી ટાયર ને જો આ અમારી ગાડીઓના જૂની જૂની ગાડીઓના ને એવા બધા ટાયર છે, એ બધા ટાયર હોતે અમારે આ બધું હરખાઈ એક દી સાફ સફાઈ કરવી જોઈએ ધાબા ઉપર. અને ગામમાં લગ્ન છે એટલે લગ્ન પછી આ બધું કરવાનું છે, ત્યાં સુધી તો કાંઈ વસ્તુ કરવાની નથી. એટલે બસ તો અને આજનો નજારો તો બસ આવો જ છે મસ્તીનો ને એવો. તો બસ આજનો આ એક હજાર subscriber પુરા થયા એની ખુશીમાં આજે એને આવો વિડીયો આપણે બનાવ્યો છે. તો તમને બધાને ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મળશે પાછા આપણે એક નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, બધાને દિલથી thank you અને દિલથી ધન્યવાદ. તો બસ મળશે પાછા આપણે એક નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.